સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર આરટીઓ દ્વારા આ વર્ષે પણ અંબાજી મંદિરે દર્શન કરવા જતા પદયાત્રીઓ અને વાહન ચાલકો માટે ખાસ માર્ગ સલામતી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માતો ઘટાડવા અને યાત્રિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. માર્ગ સલામતી અભિયાનના મુખ્ય મુદ્દાઓની વાત કરવામાં આવે તો પદયાત્રીઓ માટે માર્ગદર્શન. આરટીઓ અધિકારીઓ દ્વારા પદયાત્રીઓને રસ્તા પર ચાલતી વખતે અનુસરવાના નિયમો વિશે માહિતી આપવામાં આવી રહી છે. વાહન ચાલકોને પદયાત્રીઓની સલામતી જાળવવા માટે શું પગલાં લેવા જોઈએ તે વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. રિફ્લેક્ટર પટ્ટી અને જેકેટનું વિતરણ. યાત્રિકોના વાહનો જેવા કે ટ્રેક્ટર ટ્રોલી અને જીપ પર રિફ્લેક્ટર પટ્ટી લગાવવામાં આવી રહી છે. ઉપરાંત પદયાત્રીઓને રાત્રિના સમયે સ્પષ્ટ દેખાઈ શકે તે માટે રેડિયમ રિફ્લેક્ટિવ જેકેટનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આનાથી રાત્રિ કે ધુમ્મસવાળા વાતાવરણમાં વાહનો અને પદયાત્રીઓની દ્રશ્યતા વધે છે, જેથી અકસ્માતનું જોખમ ઘટે છે. આ અભિયાન દરમિયાન પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી તપનકુમાર મકવાણા સહિત આરટીઓ વિભાગના અન્ય અધિકારીઓ અને ઇન્સ્પેક્ટરો જેવા કે ભાર્ગવકુમાર ચાવડા, સાગરકુમાર વાગડિયા, જોરાભાઈ દેસાઈ, માયાભાઈ કામલિયા, રાકેશ સથવારા અને પંચાલ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન અને સલામતીના સૂચનો આપી રહ્યા છે. આ પહેલથી યાત્રા દરમિયાન પદયાત્રીઓ અને વાહન ચાલકો બંને સુરક્ષિત રહી શકશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.